નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કાંકરેજ તાલુકાના વાલપુરા ગામે અક્ષત કળશ યાત્રા ખૂબ ખૂબ ધામધૂમ અને હર્ષોલ્લાસ ઉમંગ દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવી. અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ટૂંક સમયમાં થવા જઈ રહી છે ત્યારે ઠેર ઠેર શ્રી રામચંદ્રજીના ઉત્સવો ઉજવાઈ રહ્યા છે. કાંકરેજ તાલુકાના વાલપુરાની પાવનધરામાં આજે શંખનાદ ડીજે સાઉન્ડ સાથે નવયુવાન દ્વારા બાઇક રેલીનું આયોજન કરીને ઉણ ગામના રામજી મંદિરના સાનિધ્યમાં આવેલ અક્ષત કળશ રૂપી યાત્રાને આમંત્રણ આવેલ, જે અક્ષત કળશને યાત્રાની શોભાયાત્રાને ખૂબ ઉલ્લાસ ઉમંગ અને ડીજે સાઉન્ડ જય શ્રી રામના નારા સાથે અક્ષત કળશ યાત્રામાં વાલાપુરા મુકામે પહોંચી અને ગામના સૌ ધાર્મિક રામ ભક્તો જોડાઈને સામૈયા કરી સ્વાગત કરવામાં આવ્યું હતું અને આરતી પૂજન કરી પ્રસાદ લઈ સૌ ભાવિક ભક્તો ગામ લોકો છૂટા પડ્યા હતા. રિપોર્ટર વીપી સિંગ સાથે ઇન્દુભા વાઘેલા, બનાસકાંઠા.